ખેડૂતોનો મુદ્દો ભયંકર હદે વધ્યો તો ને વકરો તો એ એટલા માટે કે ત્યારે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીના બુંગિયા ઢોલ સંભળાવા માંડ્યા હતા અમુક લોકોને, ખાસ કરીને રાજનૈતિક દલોને. એટલે કિસાનોનો મુદ્દો ભયંકર હદે થયો હતો. એમાં વચ્ચે આવ્યું SIR, નવી મતદાર યાદી સુધારણા યાદીનું કામગીરી. એને કારણે એવું પાછો માહોલ સર્જાણો કે ભાઈ હમણાં ચૂંટણી લગભગ નહીં થાય, થાય તો ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, કારણ કે ફેબ્રુઆરીમાં આ નવી જે પદ્ધતિ મતદાર યાદીની છે એનો રિપોર્ટ ફેબ્રુઆરીમાં આવશે. આવ્યા પછી એની ચકાસણી થાય, એમાં કેટલાક વાંધા વચકા હોય તો એ માર્ચમાં આવે, પછી એપ્રિલમાં એ ઓકે થઈ જાય માની લ્યો, અને પછી તમે એપ્રિલ મે ની આળે ગાળે કદાચ ચૂંટણી થાય તો થાય. આવી એક વાત આવી બજારમાં, વાત આવી બજારમાં. એટલે ઓલો જે મુદ્દો હતો હોટ ઇસ્યુ કિસાનો વાળો, કે જે ઇમિડિયેટલી મતદાતાઓ ઉપર અસર કરનારો હતો, એને હમણાં એક કીધું કે રિઝર્વ રાખો.
આવ્યો હોય તો એ થાકે નહીં એટલા માટે કોઈક વચ્ચે આવે.
હા, એ રિઝર્વ રાખો. હા, એ રિઝર્વ રાખો, હમણાં એ પાછો ફોડવા થશે ફટાકડા. હવે એક કામ કરો, ત્યાં સુધી બીજો જેને કહેવાય નાઇટ વોચમેન જેવો મુદ્દો લઈ આવો. નાઇટ વોચમેન, એને વિકેટ નહીં પડવા દેવાની.
જી.
નાઇટ વોચમેનની ભૂમિકા ક્રિકેટમાં એ હોય, એક જમાનામાં ટેસ્ટ મેચ રમાતી હતી તો સાંજ સુધી રમે, ગાવસ્કર આઉટ થઈ જાય પછી વિશ્વનાથને ન ઉતારે, સૈયદ કિરમાણીને ઉતારતા. એ કિરમાણીએ કરવાનું હું રન ન કરે કઈ નહીં, વિકેટ નહીં પડવા દેવાની. હું કામ બીજે દિવસે સવારે જ્યારે બહુ ફ્રેશ પીચ આવે ત્યારે ગુંડપ્પા વિશ્વનાથ ઉતરે એટલે આપણને કામ લાગે. આવી એક વ્યવસ્થાનો ભાગ હોય છે ક્રિકેટમાં નાઇટ વોચમેન. એને ખાલી ટકાવી રાખવાનો, માહોલ ટકાવી રાખવાનો, વિકેટ નહીં પડવા દેવાનો, રન ન થાય કાંઈ નહીં. અત્યારે જે ડ્રગ્સ અને દારૂનો વગેરેનો મુદ્દો જે ચાલી રહ્યો છે એ નાઇટ વોચમેનની ભૂમિકામાં છે.